સપરા ગ્રુપવાળાને સૌ મિત્રોને એક ખાસ મારી સૂચના છે કે સપરા ગ્રુપ આપણું એવું હળીમળીને ચાલ્યું છે કે આપણે થોડું દાન પુણ્ય કરી અને સપરાની અંદર સેવાનું કાર્ય કરી અને આપણે સપરાની અંદર ચબૂતરાને, કીડીયાને અને ચકલિયાને દાન પુણ્ય કરી રહ્યા છીએ. એના માટે આજે ઘણું બધું કહેવું છે કે મિત્રો, સપરા ગ્રુપને મારે સૌ મિત્રો આપણા ઘણા છે અને સપરા ગ્રુપની અંદર જો એવું સ્ટાફ છે આપણો કે આજે બધાનું નામ લઈને નથી કહી શકતો, અને કારણ કે નામ લેવામાં પણ એવું થાય છે કે આપણો ગ્રુપ એક સંગઠન અને એકમાં રહે અને જે દાન પુણ્ય ચાલુ કર્યું એ ઓછામાં ઓછા ભલે ચૂર્ણ ના આપી શકે કે પણ ગમે ત્યાં રહેતા હોય તો આપણે અહીં કદાચ નોકરી મૂકી દીધી તો વધારે નહીં પણ 50 રૂપિયા આપણે આ કાર્ય ચાલુ કર્યું એમાં ચાલુ રાખવું. આજે મારા તરફથી જે નિયમ પ્રમાણે 10 કિલો ચોખા ઘઉં મિક્સ લાવ્યો છું અને 100 રૂપિયા પણ આપણે આજે આપવા વિનંતી છે. એટલે મિત્રો, સાપરા ગ્રુપમાં કોઈ બી આપણે ચાલુ કર્યા પછી થોડું ઘણું દાન પુણ્ય કરો, કારણ કે આપણે અહીં સૌ મિત્રો ભેગા હળી મળીને રહીએ છીએ. અને મારા તરફથી RJ Garvi Gujarat YouTube channel તરફથી હું તમને સૌને વિનંતી કરું છું કે દાન પુણ્ય કરે જ શાંતિ મળે છે, એ વાત સત્ય છે. એટલે મિત્રો, એક કહેવત છે કે મનુષ્ય અવતારને દરેક સ્ત્રી હોય પુરુષ હોય, જ્યારે સમજણું થાય એટલે મનુષ્યને દસમો ભાગ ભગવાનને આપવો જ પડે છે, પછી સ્ત્રી હોય કે પુરુષ હોય. અને દસમા ભાગ ઉપર આપણે જે દાન પુણ્ય કર્યું એ જ ભગવાન પાસે જાય છે. એટલે હર મનુષ્યને દાન પુણ્ય કરવા માટે જીવદયા, માનવ સેવા અને માનવતા આપણી ધરાવે છે. એટલે મિત્રો, આવા વિડીયા મારા ઘણા યુટ્યુબ ચેનલ અને RJ Garvi Gujarat YouTube channel છે અને ઇન્સ્ટાગ્રામ છે અને ફેસબુકમાં ઘણા મારા વિડીયા થાય છે. મિત્રો, આજકાલ મને કોઈ કોમેન્ટમાં કંઈ તમને પ્રશ્ન પૂછવાનો જવાબ થાય અને આજથી 2016થી મારું ફેસબુક ચાલે છે, RJ Garvi Gujarat YouTube channel ચાલે છે અને ઇન્સ્ટાગ્રામમાં પણ મારા વિડીયા હોય છે. કોઈ બીને મારો પ્રશ્નનો કોઈ ઉકેલ ઉકેલવો હોય એને હું સાધારણથી જવાબ આપી શકીશ. એટલે મારા સપરા ગ્રુપને સૌ મારા સર્વ મિત્રોને સપરા ગ્રુપનું આપણે ચૂણ હાલે અને બધાએ આપણે હળીમળીને રહીએ. અને કદાચ અહીંથી નોકરી છોડીને ગઈએ તો 100 દેતા હોય તો 50 પણ આપણે ઓનલાઈન કરી શકીએ છીએ, કારણ કે આપણું કાર્ય ચાલુ થયું છે એને બંધ ન થાય એના માટે ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ કે જે કાર્ય ચાલુ કર્યું આપણા નિયમો પાડેલા હોય એ નિયમો ક્યારેય તૂટે નહીં, એનું નામ જ આપણે પુણ્ય કર્યું કહેવાય છે.
એટલે વધારે કંઈ બોલવું નથી. એટલે મિત્રો, સૌ મિત્રોને મારા સાપરા ગ્રુપ વિનંતીથી ખૂબ ખૂબ અભિનંદન, આભાર. જય જય ગરવી ગુજરાત યુટ્યુબ ચેનલ તરફથી જય માતાજી.